લાગણીઓ સમય કરતાં વધારે મૂલ્યવાન હોય છે. માત્ર એના પર જ ખર્ચ કરો જે સમજે છે. મનથી કહેવાય તેવું હોઠથી ના કહેવાય, દિલથી અપાય તેવું હાથથી ના અપાય. વાતોથી તો બધા સમજે, પરંતુ જે વગર કહે સમજી જાય એ જ સાચું અંગત કહેવાય. જ્યારે બીજાને સમજાવવા અઘરું થઈ જાય ત્યારે પોતાને સમજાવી દેવું વધુ યોગ્ય છે. જો તમને બધું ચાલે તો તમે બધે ચાલો. કોઈ આપણને નવરા સમજે એટલી હદે લાગણીનું પ્રદર્શન ન કરવું. વખાણે મલકવું નહીં અને નિંદાએ ડરવું નહીં. બંને આત્મચિંતનની પળ છે એ ભૂલવું નહીં. મોબાઈલે છોડી દીધેલું નેટવર્ક પાછું લાવવા અઢળક કોશિશો કરશે માનવી, પણ સંબંધોનું નેટવર્ક પાછું લાવવા એક વાર પણ કોશિશ નહીં કરે. એક નિર્દોષ સવાલ, હવે શેનો જમાનો છે? અને મજેદાર જવાબ કે ફોટાનો અને ખોટાનો.